યો યો
કાળુજી,
હું છે લાલભા?
આપણે પેલા ફંટા ભરી જાવ કે ના કીધા ગોદી જવાનું?
ફાઇન્ટા જ ગોદવા જઉં છું.
કેટલા ગોદ્યા હતી?
અડધા ગોદ્યા ને હજી બાકી અડધા તો.
ગોદી જાક માં કાલ શેરવાનું અપાવું.
પણ હાલ ને હાલ તો ચોથી ગોદીને ભરી જઉં.
એ તો મારે કોઈ લેવા દેવા નહીં, હું કાલ શેરી કાઢે બધા ફંટા મારું શેરાઈ જાવ પાવું.
એટલે લાલભા, બે દાડા તક્યું છે, હું ગોદી દઉં ને પમદાર ભરી જઉં.
મારે ઝાર આપવાની છે.
જાર બાબાની લેવડો તને બે મજૂર કરીને તમે ભરી દઉં.
તાન. હા, તારી ભરી જા જોયું હો, કાલ શેરાઈ જાવ.
અને તમે ટ્રેક્ટરનું કહેતા હતા ને.
હા, કઈ ના આવી તું મુકેડો.
એ સારું, બે મજૂર કરતા હું ને ફૈંટા ભરતા હું. પેલા લાલભાઈ ચોથી અત્યારે ને અત્યારે આયા તે મારા ફૈંટા ભરવાનું કઈ ગયા. મારા એટલે ગયો તો ગોદે ના રોત. તે લાલભાઈ દુશ્મન બને. ઈ કીધું તું કે બે દાડો ચીડી ફૈંટા હું ભરી જાઉં, કાલ ગોદી દઉં. ના તો બે મજૂરને કહેતા હું.
હા રઘુજી, આ રસ્તો તો પાટી ગયો આપણે વાઢો કહું.
ઓ રઘુજી, મુકાજી, હું કૂટો તમાકુ કૂટો આખું
હું
આ જતા.
તમાકુ નહીં, તમને તમાકુ દેખાય? ડોરા ફૂટી ગયેલા ઈ.
તાનો
લસકો લસકો એટલું જ જો લે.
લસકો છે મારા. એમ કહેવાય તો કે ફૈંટા ભરવાના ને તે હું ભરું અને તમે હાલજો ફૈંટા, મજૂરી લઈ જવા તા તમે બેવાનું.
હા, કેટલી મદદ નક્કી કરી હે?
ઓહો, 150 150 રૂપિયા આલી દે બેવાનું.
હા રઘુજી, અમાર 150 રૂપિયા પોખોઈ લે.
150 રૂપિયા કોઈ તારો ભાઈ નહીં આલવા તું માગતું
કા
અલે અમે લસકો વાઢવા જઈએ તોય 250 રૂપિયા મજૂરી લઈએ અને આ તો ફંડા વાળા ને
નતું આલી.
ઓહો, પણ આ તો 2 કલાકનું જ કોમ છે, વધારે ફંટાઈ
તો 200 રૂપિયા રોકડા થયું.
એક કલાક નું હોય કે એક મિનિટનું હોય એટલે નહીં ચાલે 200 રૂપિયા.
નહીં. ના, 150 રૂપિયા મેં હેડ્યો ભાઈ.
કાળી જો આપડા
આટલે કોઈ આમ રખડે જોવાનું તાન મજૂરી લઈ જાઉં 150 રૂપિયા.
ના મેરા રખડી ગયે તને રખડે લાગી લે.
કાલ થઈ રઘુપતિ બંધો. અમે આ ખાલી લસકો કઢાવા ગયા હતા, લસકો કઢાવા તો કેટલા લીધા છે?
કેટલા? 10 રૂપિયા.
250 રૂપિયા લીધા હતા લસકો કઢાવાના. કલાક અડધો કલાકનું કોમ હતું તોય.
વાહ, તારી તો ચિયો મૂર્ખો તે હાલ.
હોય આ લસકો કઢાવામાં તો હોય.
મારા પેલું ટ્રેક્ટર આવીને ઊભું હતા, હેજ્યો હેજ્યો માથાકૂટ કર્યા કે 200 રૂપિયા
એટલે અમાર બલ્લાઈ નું ભૂવો તે બકી રહ્યો ઈ.
તાણ
તમને લઈ જવાના એટલે તારા બલદ આવીને કહેવાય. એટલે હું તમને
હજે સનકઈ
તે 200 રૂપિયા.
હોભળો, મારું મન રાખો, 200 200 રૂપિયા હાલ દે બેવાનું.
બોલવાનું. જવું બસો બસો રૂપિયા પીવા થાય.
ના, વાત કો 220 રૂપિયા રાખો એટલે આપણે 20 રૂપિયા પોટલી ના નીકળી જાય.
લેવાડો 240 રાખો.
220 રાખો, 220.
ના, 240 નહીં, 200 200 રૂપિયા આલ્યો. આબુ છેડો
ના, આમાં બેના 220 220 રાખો કે
ઘેર રખડો હતા ના તો કહું રખડ્યો તે લેતો જાઉં બે હવાનું. આબો છેડો 200 200 નકર કેટલાય મજૂર તો મળ્યું ગામમાં.
220 હું તો પોહા.
220માં ના મજા આવે યાર. 20 રૂપિયા તો છૂટા લાવું યાર. જો માથાકૂટ કર્યા કે પેલું ટ્રેક્ટર ઊભું હોય.
20 રૂપિયા છૂટા 50 નોટ આલી દેજો બેનો.
હા, વાંધો
ના ના હોય, 50 નો થયા જો
રઘુજીયા તો માનતો જ નહીં લે, મારા પણ તો ગુડો ખાલી ચાર પણ હી.
ઓય શકોરો નહીં માં પાસે લેજો.
હેડો.
પણ ડાયરેક્ટ ક્યાં દો
આ હીરા લઈ જોઈ કાન.
લા તે હાલ 40 રૂપિયા ચાલજો 40 રૂપિયા કોમ છે.
40 રૂપિયા નહીં હતા, હેજો લે તો પેલું ટ્રેક્ટર આવીને ઊભું હેજો.
એ નહીં કહેતો,
મને લાગે લુકવાળ જ છે આ એ.
હા,
40 રૂપિયા લાખ હાલ અમે આજે બીડી બીડી કરી.
અરે પાકીટ ઘેર મેલીને આ તો ફંટા ગોડવા આવ્યો તો અને પેલા લાલભા વચ્ચે ધક્યા કે ફંટા ભરવા જવાનું, તે ફંટા ભરવા હેડો. હું કહું કે બે દાડા જે ગોદવાના પછી ભરી દઉં કે મારે બાજરી વાપી એટલે પછી હું કહું હેડો તને મજૂર કરી દઉં.
તમે વળી પાકીટ રાખો.
પાકીટ ઘેર પડી યાર, હું
ઓહો,
અરે હા
તમને ખબર જ ના પડતી કિંમત વાત કરો તા એ.
હાલ તો 40 રૂપિયા ગુદામ પડાય છે કે.
અલ્યા હા હા, મૂર્ખા તને કહું તો કે 40 રૂપિયા ગુજમ થતી હોય પાકીટમાં.
હે પોતે મૂર્ખા એ રહ્યા છે ને બીજો મૂર્ખા મૂર્ખા કરી.
આ સદુભાઈ આઈને ભાઈ કઈ નાય, આ વળી બે મજૂર નતા ગોતતા કઈ
કઈ નો બો કેટલા જતા તા એ?
હા રઘુજી,
નાય.
હા હા, રેડો તાન.
ઓમાજો, વાત કહું. અલ્યા પોટલી હું કરશું? આ તો 40 રૂપિયા હાલતા નહીં.
40 રૂપિયા અંબાલા ખાઈ લે.
ઉભા રહેજો, ઉભા રહેજો, આ ગોદામ પડ્યા હોય જોઉં.
ઓહો, તો એ પાકીટ રાખો.
રઘુજી, 40 રૂપિયા
અલ્યા એ મોડું થાય, ટ્રેક્ટરમાં બેસજો, ટોલામાં બેસજો, ફટાફટ જજો હજુ બેસો.
ઉભા રાખું છે કે હેડે જો છો. 40 રૂપિયા પડ્યા છે મારા પાહન.
અલે બે હો ટોલામાં
હા હા, આપણે લઈએ.
બેસો, ટોલામાં બેસજો.
હા છે રઘુ, કાળુજી, એટલે ગલ્લો ઉપર આવજો, અમે બીડી બીડી લઈએ.
હા, હવે ગલ્લા ચોઈ ની ઉભું રાખું, ટોલામાં બેસજો તો મોડું કર્યા કર. કોઈ એવું ને સદુભા તાનું બેજો, એ બેજા કે ડોલા પડે ભોય બેજા અંદર.
વારે જો સાધુજી. બેજો બેજો આટલે. પડતો ના કરો.
તાનું બોલે કેમ બે રે બેજો.
હા રઘુજી, વાત કહો માં
અલે બેહી જો કલે વાત કર્યા વગર.
આ બે હે અમે તો.
સદુભા વાત કહું ચાલુ કરો એટલે મોડું થાય હવે. અલે એ ડોહા ભોય અલે ભોય હો અંદર બે લેજો. નબીજી યાર મોડું કરી દીધું પેલો ને તું. અલે ગલ્લે જોઈ લઈ લીધા. હા બે જો અલે ગલ્લો હોય આવતો જ નહીં. હા,
અલા કાળુજી, કંટાળો બંધ કરો, ક્યાં મજૂર લાવ્યો તો એ તો.
અલે સદુભાઈ યાર મજા કરી આયે.
એવું
મજા.
હોય?
આ પેલો મોટો બાટલો દેખાય ને એ બાજુ. હા, હા, ઓય વાપી ચાલો. બંધ કરી ના. આ વાયકન ઉપર રાખો. આટલે જવા દો, જવા દો, જવા દો, જવા દો. બસ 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 બસ, બંધ કરો, બંધ કરો. હા, આટલે આવ્યું હેતર આપણું રઘુજી.
કાળુજી,
ફટાફટ ભરી દેજો, કલાકમાં મારે જવાનું બીજે.
આ કાળુજી,
જવાનું
હા.
આ કાળુજી, અમે બીડી પેટી લઈને આવીએ.
સારું હેડો. હવે બેડે બેડે બે લ્યા જોવાની જવું હોય, ફંટા ભરવાના લાવ્યો હેડ ઉતરો.
એ ઉતારો લે.
લે ચાલ ઉતરવાનું.
લે આવતો રે ડોહા.
હુકુ
ઓય ઉભો રે, ઓમાય ઓમાય, આટલે ઉતર. હા ખા, હા ખા, કેવું ઉતારીએ. લે ઉતરો.
આ નાઈ દે કના ઠેલો સી.
અલ્યા પેલા લાલભાનો નહીં, પેલા ઈવાનો શું કહેવાય આપણો સદુભાનો.
હા હા, મુકલા માર ભાઈ, ઉઠ ઉઠ.
આ ભોય પડ્યો. આ
લેડો પેલા ફંટા થોડા અમને લાવાડો, હું એટલે દારૂ કમ્પ્લીટ કરું.
વાત કર રઘુબા. આ રઘુબા અમાર ગયો. અમાર તો લે તું એ રઘુલા પોટી નો કો કરક ન કો ફંટા નહીં ભરે પહા.
નાઈ પોટલી બોટલી પીયો અત્યારે પોટલી સમાયા
લા ચા હમણાં છે કાળુબાનો.
તાને વળી ફંટા બંધ કર.
હું માથાકૂટ કરો, લેડો ફંટા લાવો, હું વાયકન મોડું હેજો.
સોનું માનું
હું સાહેબ ઉપર ચાલી ગયા.
ઉપર ચડવાનું હોય ને
યો
એક એક આપવા દો.
યો
રગલા ડોસા તું તો જબ્બર નાખ્યું લે.
તાને
બરોબર છે. હું કા તાતા તાકાત જ નહીં, ખૂબ ખાતું નહીં.
એ
ના, હમણાં તો ખા નહીં મળે.
અલે એ પટાઈ દે દોસરા.
તારે પકડવાનું હોય રાખવી પડે કે ડોલો ડોલો ના કર.
તાને યાર ડાયરેક્ટ તો બલૂના પથ્થર નાખું, બલૂના પથ્થર નાખું તે
નહીં મોટા થઈ જાય તું.
અરે અમારથી મોટો થઈ ગયો.
વાત કરું તે.
કાળુજી
હા,
એ ભરે
આ ફંટા હવે ભરવાનું ચાલુ કર્યું.
હાલ જ લાયા લાગે.
હાલ ટ્રેક્ટર લાવીને ઊભું જ કર્યું હોય.
યા કરવો ના આવ્યો.
કલ્લો જ ના આવ્યો ને હાલ જ આવીએ.
લાતા હું એને ખાવું.
નંખાવજો હજુ થોડા
લે લે.
મજૂરી આલી દેવું. અલે પાછા લાવો, એક એક ફંટો ના ચાલે હોય તો.
અરે કોઈ આવ્યો રે.
આ રઘોઈ આવ્યો ને.
લ્યો, એક એક ફંટ્યો.
રગા રગા.
ના કોઈ ના નો.
અરે એ મારી પાસે તઈ જો તું કોઈ આ મજૂર તાર મજૂર તરીકે લાવ્યો ને યાર. આ બાજુ ફરી હેડો.
ઓલી તારી વાત.
ચાલો, બરોબર છે. આ બધું
એ
આ તો મોટો સોળો થાય તો પેલા એમ કે છો એક એક ફંટ્યો બારે તો એક એક આપી દો.
એટલે પણ તાર મજૂરી લાવ્યો જેમ કહું એમ જ કરાય તારો.
તે નોકર જીવન તારે ઊભા ટાઈમ બસવાની.
એટલે મજૂરી લાવ્યો તો એમ કરવાનું કોનો
લે રગા તો કેવી મજૂર.
સીધા રાખો.
આ બાકી મુના કાળું કશું ના આવડે તમને. આખી જિંદગી ઈ તો ખાધા હી. આખી જિંદગી
અરે રાગ રાખો યાર, હું
તો ખાઈ ગયો
તાન વળી મજૂર તો હારા જ છે કે યાર, લાવ્યો એટલે આ જો અડધા કલાકમાં ટોળું કેટલા આવી ગયું.
જબર ભરી મજૂર કેટલી આવી?
મજૂરે 200 200 રૂપિયા રાખી ગયો.
આમ તો 200 રૂપિયા ના રખાય,
લે,
અલે રગા યાર, સીધા લો કે 150 રૂપિયા કીધા પણ મોનતા જ નતા.
150 રૂપિયા રખાય.
હું કીધું તું પાછું બોલજે.
તો કોને બોલી રે કે ધોકું પડે હમણાં.
અલે એ રગા, સીધા લો કે યાર, હું મજાક કરો.
અરે હું થયું કે ખાલી હું થયું તારે?
અરે 150 150 રૂપિયા કી પા લાવી.
આ જો કે છે.
અલે એ લડવા નહીં ને કમરા એક થાપ મારો ને
અરે કાળિયા કઈ ના બોલો ફોન નહીં. કાળુજી કહી દેજો કે મજૂરી મજૂરી થાય ખેતરનો માલિક હું.
તને ના ના પડી કે લડવા નહીં લ્યા. તાનું
રઘુબન તો બોલા તો પટાઈ ગયા ગયો.
મજૂરી હું લાવ્યો છું.
એક રૂપિયો નહીં મળે પાવ.
હું રૂપિયો નહીં મારા બંધ થઈ જજે.
અલે મજૂરીના પૈસા તો હાલી દેવું યાર, બોલ્યા કે હાલો ખૂબ કઈ તો યાર.
અમે તો હું તો કરી જો વધારાનો અમે કોઈ બોલ્યા
અમે બોલ્યા લગી એમાં તો બોલવાનું ચાલુ કરી નાખ્યું.
તવા તવા બસ તવા તવા.
કોઈ નંગ્યા કૂટો લે તઈ તો.
અલે પણ તઈ યાર શું બોલ બોલ કરો આખો દાડી? અમે તો એમ કહીએ કે હારા મજૂર છે તે ફાઈન ભર્યું
તે હારો મજૂરો હારો ભરી
હા,
તાનું એમાં તો વળી જલી પાડ્યું.
તાણ ફટને પકડી પાડો.
આ બાજુ હેડો, ઉપરથી હારા મજૂર છીએ આમ તો આ તો બોલો.
અમે હારા મજૂર છીએ, નહીં કોઈ તો ગુંડા મજૂર
એટલે મુકા થોડા થોડા લાય નહીં ઉપર એક
થોડા થોડા અડધા કાઢીએ ભાઈ.
તાનું
અડધા તો તારા ડોહાના
થોડા થોડા બાદે.
મુકાજી થોડા થોડા
અલે એ સીધા રીતા લાગી
નહીં કોઈ તો મહી નાખતો.
વાત કરી દે.
હા હા, તમારો મુખ્યો લાવે કે ઠીકા ઠીકા તારે કોમ કાળુજી. આવો મજૂર તો મળીએ ને આવું કેવું હું.
રઘુજી, ફાઈનતા ભરી પછી દડો રમવા જવું હોય?
હા હા, આઈ જાડો રમીએ, આઈ જો.
હા,
આજ તો રમી લઈએ, ખબર પડી જાય.
આઈ જા હું આઈ જો આજ તો.
નકર રમવા જઈએ.
રમવું હોય તો રમી લઈએ ભાઈ, એવું હોય તો તાર મનમાં ઉલાડી મેલ લે.
તમે અમારું લાડશે.
ના ના, રમબે હેડો.
એમના મત કે ડોગલો છે એટલે પદામ ગોન કાઢી નાખ્યું. તારા ઈ ભેળો તા ડોગલા.
હા બાપુજી.
હા, અરે આવું કરી અમારો આમો વિરાટ કોહલી આવ્યો તો એક જ દડો મારા ડીમો તો બીવાઈ નાખ્યો.
હા હા, તમારે વળી હોમું વિરાટ કોહલી આવે છે વળી?
તાણા તો અમલ્યો અમલ્યો રંબાઈ ગયા બધા.
તમારા પાસે તો કૂતરોય નહીં આવતો, હું વિરાટ કોહલી આવે. વિરાટ કોહલી સપનામાં આવ્યો તો.
તાણે અમને તો સપનોમાં આવ્યો તો.
ઓહો,
સપનામાં તો રમવા આવી ગયું તો સપનામાં આવે, અસલી કઈ ના કૂતરું નહીં આવતું.
તાનો
અસલી તો તને આ ખબર છે, અસલીમાં આવે તો બાપડો મરી જાય, કાપી નાખે.
કોઈ કદી ના આવે.
અલ્યા વિરાટ કોહલી નો કાલ જ ફોન આવ્યો તો તે હું બેટ રમવા આલી તું એમ તો.
તારા ગામમાં ના આવે કદી.
અલ્યા હું તારો ભા બે સંભાળ્યો, અમે રોજ ત્યાં દડા લઈએ, દડા લે તું
હા, હું બે ચાલુ આબા દેવાનો.
એનો બાપડો ને પૈસા 10 લાખ રૂપિયા ફોન કર્યો ને તે હાલી ગયો તો.
તાને આલી ગયું વળી તો 10 લાખ રૂપિયા આલે તો ભાઈ ફંટા ભરાવા આવો તમે.
સપનામાં સપનામાં હાલી ગયો તો.
તાન તો બધા સપનામાં જ આલી જોઈએ તો પૈસા.
અસલી કોઈ ના આવે.
તાનું
હા, કેટલું છે?
આલ્યા બધા પાછા બાકી શું કીધું તો કે 2 કલાક શું
200 રૂપિયા મળ્યા નહીં.
તાનું.
તું બંધ થઈ જજે, બોલતું ના આવે, સટક્યું છે. જેમ તડકો ચડે છે એમ મારા મગજ સટકે છે.
અરે પણ મજૂરી આવ્યા હોય તો બધું થાય તાનું.
તટકા જવું પડે આ રસ્તો કર્યો.
તડકો તો પડે તો મજૂરી આવ્યા હોય તમે.
તાન 200 રૂપિયા નહીં લેવા.
200 200 200 200 નહીં કરવાના.
ના લેવા જતા રહો.
સારું હેડો ને ભાઈ, નહીં કરીએ.
તાન
બોલા કનો લાલભા તમે.
કોમ કરે લઈ જઈએ, નહીં કોઈ ચોરી લઈ જતા.
તાનું લાવો.
આમ હાથમાં લો.
આ તો આમ મોન રાખ્યો કાળું પર કૂતરો ભાઈ ના આવે, નકર અમે તો હરખા ભૂન જોતા હતા.
હા,
બોલ બચ્ચો કાઢે
હવે ડાયરેક્ટ બે બે ફૈંટા ત્રણ ત્રણ ફૈંટા પર એટલે ફટું હેડો.
બે બેન કે આટલા ઓછા પડે કાળું કે.
હવે એક એક ફંટું લાવો તો જો આ ફૈંટા કેટલા હશે ગણજો.
આ 3 કલાકે થઈ જાય.
500 ફૈંટા છે તો 500 વાત 500 મિનિટ થઈ જાય તો એક ફંટું હાલતા આમ આમ કાઢતા કાઢતા વાત થાય.
અરે લ્યો
અલા એ વાત થઈ ગયો રગા.
અરે ગુડિયા
લ્યો,
અલા ભાઈ એક એક આલો કે ભાઈ સાહેબ, કોને ખબર જ પડતી નહીં કે એ તો કુચલમ પચમ લાવો નાખ્યું તાન.
હાય એક એક ફંટ્યો તાન. અલે ક્યાં માણસો લે, તે તો પેલા કે છે એક એક આલો, પછી કે 500 મિનિટમાં.
અલ્યા પણ શાંતિ શાંતિ આલો એમ કહું, એમ ડાયરેક્ટ કંડા ભરી છૂટા નાખો નહીં.
એટલે મગજ તો રાગ રાગ આલો કોણ કોણ.
હરખા આપલા મુકોજી લાવો ને એમની માલી જ દેવાના ડાયરેક્ટ આ રીતના.
હા, તાકતી મૂકો જી હારા.
બાર જો આવો ને બધા જોઈને આયા.
આ મૂકો જી એવા. મોજીલા મજૂર એવા જ હોય તો.
તાનું દબાવો.